ભાઈ, આ આપણે દ્વારકેશ પાર્ક સોસાયટી છે, ત્રણસો ને સાઠ મકાન છે આમાં. એટલે સમજી લો તમે, એક એક મકાનમાં પાંચ પાંચ જણા ગણો તો પાંચ તેરીને પંદરસો, બે એક હજાર માણસો આમાં રહેતા હશે. આ નાની એવી સોસાયટી છે, બહુ મોટી નથી, ત્રણસો ને સાઠ મકાનની સોસાયટી છે. આની આજુબાજુમાં લગભગ અંદાજે આઠક સોસાયટી છે. આ બધાનો પ્રસ્તાવ એવો છે કે અહીંયા રેન બસેરા બને છે. તો રેન બસેરા એનો કંઈ વિરોધ નથી, પણ રેન બસેરા હેતુફેર કરી કે અહીંની પબ્લિક જનતાને જે કોઈ જાણ કર્યા વગર જે કાંઈ થયું, અહીંયા આરોગ્ય કેન્દ્ર બનવાનું હતું, બરોબર? આરોગ્ય કેન્દ્રની જગ્યાએ આ જે કાંઈ રેન બસેરા છે એનો વિરોધમાં આ બધા જોઈન્ટ ગયા છે. અને જે કાંઈ હોય હવે બીજું અમરીશભાઈ તમે આવો, પધારો.
રેન બસેરા કે શ્રમિક બસેરા છે એ હેતુફેર કરી અને આરોગ્ય કેન્દ્રની જગ્યાએ રેન બસેરા કે શ્રમિક બસેરા આવે છે. તો શ્રમિક બસેરામાં છે ને દૂષણો પૂરેપૂરા સોસાયટીની આજુબાજુમાં પ્રસરવાના ચાન્સ પૂરેપૂરા છે, જેથી આજુબાજુના રહીશોને છે ને તકલીફ પડે એમ જ છે. તો એ રહીશોને તકલીફ ન પડે આજુબાજુના, આપણી સોસાયટી અને આજુબાજુની સોસાયટીના, તો એના વિરોધ માટે આપણે જે આપણા એ એ કોર્પોરેશનનો પ્લોટ છે એમાં જે રિઝર્વ કરેલું છે, બરોબર, આરોગ્ય કેન્દ્ર, એ આરોગ્ય કેન્દ્રની જ આપણી માગણી છે કે આરોગ્ય કેન્દ્ર જ અમને આપો. એટલે એ બાબતે બધા અહીંયા ભેગા થયા છે અને એનો વિરોધ કરવા માટે, બરોબર, અને એની રજૂઆત કરવા માટે ખાસ તો.
આ પ્રશ્નની રજૂઆત અમે અમારા એરિયાના ત્રણેય કોર્પોરેટરને જાણ કરેલ છે.
ચાર
ચાર ચાર કોર્પોરેટરમાં એક ભાનુબેનને મળવાનું હજી એક બાકી છે, તો અમે લોકો એક વખત ત્યાં જઈને અમે અમારા પ્રશ્નની રજૂઆત કરશું. બધા રહીશોને ની ઈચ્છા એવી છે અથવા એવી રજૂઆત છે કે ભાઈ અહીંયા રેન બસેરા ન બનવું જોઈએ, આરોગ્ય કેન્દ્ર જ બનવું જોઈએ.
જેની જમીન ફાળેલી
જેના માટે આ જગ્યા ફાળવેલ છે એ જ વસ્તુ અહીંયા બનવી જોઈએ. કોઈ હેતુસર કે કોઈ ફલાણી જગ્યા ફલાણી નહીં, પણ હવે એક જ રજૂઆત છે કે રેન બસેરા ન જોઈ અને આરોગ્ય કેન્દ્ર જ જોઈએ.
શ્રમિક બસેરા કે રેન બસેરા
શ્રમિક બસેરા કે રેન બસેરા જે કંઈ.
જે હોય.
આ મારી એક વધારે સોસાયટીની એક રજૂઆત દ્વારકેશ પાર્કની છે.
અને દ્વારકેશ પાર્ક સાહેબ એક નથી, આ લગભગ આખો વિસ્તાર આવી જાય આમાં. તમે સમજી લો ડ્રીમ સિટી, સોપાન, પછી આ બાજુ અમૃત પાર્ક, આ બાજુ યશ કોમ્પ્લેક્સ, આ બાજુ સંસ્કાર કોમ્પ્લેક્સ,
જે કે પાર્ક.
જે કે પાર્ક.
જેકે પાર્ક. આમાં લગભગ અંદાજે તમે સમજી લો પંદર વીસ હજાર માણસો રહે છે.
સમથિંગ વીસેક હજાર, મારા અનુમાન પ્રમાણે પંદર વીસ હજાર માણસો રહે છે. હવે બધા અમારી સાથે અત્યારે સંકલનમાં છે, તો એ બધાની એવી ઈચ્છા છે કે અહીંયા આ વસ્તુ ન થવી જોઈએ, જે વસ્તુની જે ફાળવણી થઈ છે એ જ વસ્તુ થવી જોઈએ. કે અહીંયા ભાઈ આરોગ્ય કેન્દ્ર માટે જમીન ફાળવેલી હતી તો આરોગ્ય કેન્દ્ર જ બને, બીજું કાંઈ એકોઈ જાતની બીજી એકોઈ વસ્તુ ન બને. આરોગ્ય કેન્દ્રની બાપુ જગ્યા અહીંયા રિઝર્વ હતી અને સુકામ હતી કે અહીંયા આટલામાં કે આપણે આરોગ્ય કેન્દ્ર જ નથી ભાઈ, અને આપણે અહીંયા જરૂર છે આરોગ્ય કેન્દ્રની.
અને જરૂર
આટલા પંદર હજાર પબ્લિક છે તો એમાં આરોગ્ય કેન્દ્ર એક હોવું જોઈએ અને ખાસ
પ્રાથમિક સુવિધા આરોગ્ય કેન્દ્રની હોવી જોઈએ.
ખાસ.
પ્રાથમિક સુવિધા. અને નરેન્દ્ર મોદી સાહેબનું પણ આ છે, એને મેડિકલની સુવિધા ઘર ઘર બધાને દેવી છે, એ એનો પહેલો પ્રાધાન્ય છે. એટલે એ વસ્તુ જે કાંઈ છે એ કરો ભાઈ, બીજું શું કામ તમે જે કાંઈ જમીનની જે સોનાની જમીન છે એનો સદુપયોગ કરો.